નમસ્કાર. આજના ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓમાં ચાલતા ઈ લર્નિંગ કાર્યક્રમમાં હું ભાર્ગવ સુથાર, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા કડી વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ITIમાં ચાલતા મિકેનિકલ ગ્રુપની અંદર સિંગલ પોઈન્ટ કટિંગ ટૂલનું શાર્પનિંગ કઈ રીતે કરવું એ બાબતની તાલીમ સહ તમને માર્ગદર્શન આપીશ. તાલીમાર્થી મિત્રો, આપણે અત્યાર સુધી જુદા જુદા ફિટરની અંદર ઉપયોગમાં લેવાતા ઓપરેશન, ફાઇલિંગ, હેક્સોઈંગ, લેથના ઓપરેશન, લેથના ભાગો એ બધા વિશે માહિતી મેળવી. હવે જ્યારે સિંગલ પોઈન્ટ કટિંગ ટૂલનું શાર્પનિંગના પ્રેક્ટિકલ વિશે માહિતી મેળવવાની હોય અથવા તો શીખવાનો હોય તો એ શું કામ જરૂરી છે? તો વારંવાર બજારમાંથી અથવા તો નવી ખરીદી ટૂલની કરવી એ દરેક માટે જરૂરી ના હોય, તેનું શાર્પનિંગ કરવું અને તેનો રીયુઝ કરવો અત્યંત જરૂરી હોય. આપણે સિંગલ પોઈન્ટ કટિંગ ટૂલના શાર્પનિંગ વિશે શીખીશું. તાલીમાર્થી મિત્રો, આ પ્રેક્ટિકલ કરવા માટે આપણે કઈ કઈ સાધન સામગ્રી, કયા મટીરિયલ્સ અને કઈ મશીનરીની જરૂર પડશે તેની વિગતવાર માહિતી જોઈએ. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો બેવલ પ્રોટેક્ટર. તો બેવલ પ્રોટેક્ટરનો ઉપયોગ આપણે જે શાર્પનિંગ થયા બાદ એના એંગલ ચેક કરવા માટે બેવલ પ્રોટેક્ટરનો ઉપયોગ કરીશું. ત્યારબાદ સ્ટીલ રૂલ 300 mm, જે એની સરફેસ અથવા તો જે ફિનિશિંગ એજ કરવાની હોય એને મેઝર કરવા માટે ઉપયોગ કરીશું. ત્યારબાદ મશીનરી તરીકે ગ્રાઇન્ડિંગ મશીનનો ઉપયોગ કરીશું, જેની મદદથી આપણે સિંગલ પોઈન્ટ કટિંગ ટૂલની બધી જ એજને શાર્પનિંગ કરવા માટે એનો ઉપયોગ થાય. ત્યારબાદ ખૂબ જ અગત્યના મટીરિયલ તરીકે MS square 12 ગુણ્યા 12 ગુણ્યા 100 mm લાંબા સ્ક્વેર બારનો ઉપયોગ રો મટીરિયલ તરીકે કરીશું. આ સાથે સાથે આપણું કટિંગ ટૂલ ગરમ ના થાય, એની એજ ગરમ ના થાય એના માટે કટિંગ ફ્લુઇડનો ઉપયોગ કરીશું. આપણી પોતાની સેફટી માટે સેફટી ગોગલ્સ અને ગરમ થયેલા કટિંગ ટૂલને પકડવા માટે કોટન વેસ્ટનો ઉપયોગ કરીશું. તાલીમાર્થી મિત્રો, કોઈપણ કટિંગ ટૂલને શાર્પનિંગ કરતાં પહેલાં એના નોમેનક્લેચર વિશે આપણે જાણવું ખૂબ જ જરૂરી છે. કટિંગ ટૂલની અંદર કયા કયા પ્રકારના એંગલ અને એંગલને કેટલા ડિગ્રી રાખવા એ પણ જાણવું ખૂબ જ જરૂરી છે. સૌપ્રથમ તો આ આકૃતિ આપણે પહેલાં સમજીએ. આ આકૃતિ થર્ડ એંગલ મેથડની અંદર આ ડ્રોઈંગ કરેલ છે. જે તમે જોઈ રહ્યા છો તે ઉપરનો દેખાવ છે, આ સામેનો દેખાવ છે અને આ સાઈડનો દેખાવ છે. તો સૌથી પહેલાં તમે અહીંયા જે જુઓ છો એન્ડ કટિંગ એજ એંગલ, જે સામાન્ય રીતે 25 ડિગ્રી જેટલો રાખવાનો હોય છે અને જે આ કટિંગ એજ હોય એ ટૂલની જાડાઈ જેટલી હોય એ જાડાઈના માપના સમાન જ રાખવી જોઈએ. ત્યારબાદ સામેના દેખાવની અંદર ફ્રન્ટ ક્લિયરન્સ એંગલ, જે 6 ડિગ્રી સામાન્ય રીતે રાખવામાં આવે છે. ત્યારબાદ સાઇડ રેક એંગલ અને આ પણ સાઇડ રેક એંગલ, એમાંથી જે આ સાઇડ રેક એંગલ છે તે 14 ડિગ્રી અને આ સાઇડ રેક એંગલ 6 ડિગ્રી રાખવો જોઈએ. આ આકૃતિમાં આપણે ટૂલની 3D આકૃતિ બતાવેલ છે, જેમાં દરેક એંગલ કઈ રીતે બને છે અને એ એંગલને કયા નામથી ઓળખવામાં આવે છે તે આપણે જોઈ શકીએ છીએ. આ એંગલ સાઇડ રેક એંગલ છે, જે આ બતાવે છે. આ વધારાની સાઇડ કટિંગ એજ છે. પછી આ ફ્રન્ટ ક્લિયરન્સ એંગલ છે, આ સાઇડ ક્લિયરન્સ એંગલ છે અને આ મેઇન કટિંગ એજ છે. અને જે આ બહારનો ભાગ, બીજો અન્ય ભાગ છે તેને શેન્ક કહેવામાં આવે છે અને આ ભાગને ફેસ કહેવામાં આવે છે. ત્યારબાદ ગ્રાઇન્ડિંગ વ્હીલ સાથે ટૂલનો સંપર્ક કઈ રીતે કરવો એની આકૃતિ બતાવવામાં આવેલ છે, જેની અંદર ટૂલ પોસ્ટ અને ગ્રાઇન્ડિંગ વ્હીલ અને આપણું જે શાર્પ કટિંગ ટૂલ કરવાનું છે એ બંને વચ્ચે ઓછામાં ઓછું 2થી 3 mm જેટલું અંતર રહેવું જોઈએ, ત્યારબાદ જ એનો ઉપયોગ કરવો જોઈએ. આ પણ ટૂલ કટિંગ એજના જુદા જુદા ભાગો દર્શાવેલ છે, જે તમે જોઈ શકો છો. Side rake angle, end cutting edge angle, side cutting edge angle, side relief angle અને આ nose radius. Nose radius cutting edge પર એટલા માટે આપવામાં આવે છે કે જેથી કરીને એની લાઈફ થોડી વધે અને જલ્દીથી એ કટિંગ એજ ઘસાય નહીં. બેક રેક એંગલ જે ટૂલના કટિંગ દરમિયાન નીકળવાની છે એને રસ્તા માટે હોય છે, એના પણ બે પ્રકાર હોય છે, પોઝિટિવ અને નેગેટિવ રેક એંગલ. ત્યારબાદ આ ફેસ છે જે તમે જોઈ રહ્યા છો. મિત્રો, સિંગલ પોઈન્ટ કટિંગ એજનું શાર્પનિંગ કરવા માટે હવે આપણે તમારી સમક્ષ બેન્ચ ગ્રાઇન્ડર મશીન જે તમે જોઈ રહ્યા છો એના બંને વ્હીલ છે. એક વ્હીલ સ્મૂથ અને એક વ્હીલ રફ પ્રકારનું હોય છે, બરાબર. આ જે તમે જોઈ રહ્યા છો એ આપણો સ્ટેડી રેસ્ટ એટલે કે ટૂલ પોસ્ટ માટે, આપણે સપોર્ટ માટેનો ડિવાઇસ છે. જ્યારે તમે ગ્રાઇન્ડિંગ કરતા હોય ત્યારે સાથે એના માટેનું ટૂલ ગરમ ના થાય એના માટે જરૂરી કુલન્ટ, સેફ્ટી ગોગલ્સ અને કોટન બેસ સાથે રાખવો ખૂબ જ જરૂરી છે. તો જ્યારે સૌપ્રથમ આપણે મશીનને શરૂ કરીશું, ત્યારબાદ જે આપણું રો મટીરિયલ છે એ રો મટીરિયલની એક ફેસ તૈયાર કરીશું. તાલીમાર્થી મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે જ્યારે ગ્રાઇન્ડિંગ કરવું હોય ત્યારે એક જ સરફેસ પર સરસ રીતે ગ્રાઇન્ડિંગ થવું જોઈએ. જો તમને એવું લાગે કે ગ્રાઇન્ડિંગ એક જ સરફેસ પર બરાબર થયેલ નથી તો ફરીથી કરવું જોઈએ.
મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે આ ગ્રાઇન્ડિંગ કર્યા બાદ સરફેસ કઈ રીતે દેખાય છે. હવે આપણે સિંગલ પોઈન્ટ કટિંગ ટૂલના એંગલ પ્રમાણે એને તૈયાર કરીશું. તાલીમાર્થી મિત્રો, જે ટૂલની જે શેપ હોય એ એની જાડાઈ પ્રમાણે એની પહોળાઈ રાખવી જરૂર છે, જે તમે અહીંયા જોઈ શકો છો. 12 એમએમની સામે 12 એમએમ જ રાખવું જોઈએ. હવે આપણે એના બધા જ એંગલોને ધીમે ધીમે તૈયાર કરીશું. કટિંગ ટૂલ ગરમ ના થાય એ માટે વારંવાર સમયાંતરે કુલન્ટનો ઉપયોગ કરવો. તાલીમાર્થી મિત્રો, તમે તૈયાર થયેલ ટૂલને અહીંયા જોઈ શકો છો કે એના એંગલ કઈ રીતે આપણે બનાવેલ છે. જે આ અહીંયા તમે દેખાય છે એ રિલીફ એંગલ છે, આ સાઈડ રિલીફ એંગલ છે, આ બેક રેક એંગલ છે, આ એની કટિંગ એજ છે. તાલીમાર્થી મિત્રો, આજે આપણે સિંગલ પોઈન્ટ કટિંગ ટૂલનું શાર્પનિંગ કઈ રીતે કરવું એ પ્રેક્ટિકલ વિશે ક્રમશઃ અને વિગતવાર માહિતી મેળવી. આ પ્રેક્ટિકલનો ઉપયોગ તમે વર્કશોપમાં ખૂબ જ સરસ રીતે કરો અને આ સ્કિલ સારી રીતે કેળવી શકો એવી આશા સાથે હું આપ સૌનો આભાર માનું છું. નમસ્કાર.